નમસ્કાર મિત્રો, Yana Academy પર આપ સબનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે tet 1 જે પરીક્ષા છે તો એ પરીક્ષાના પ્રશ્નોત્તર છે, પ્રશ્નોત્તર શ્રેણી છે, તો એની શરૂઆત કરેલ છે. જે છે એ Ptc અને ડીએલએડના જે પાઠ્યપુસ્તક છે તો એમાંથી આપણે આ પ્રશ્નોત્તરી સિરીઝ બનાવવામાં આવેલ છે. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતી જે ભાષા સજ્જતા છે તો એમાં 61થી લઈને 80 પ્રશ્ન કરીશું. તો જોઈએ આ પ્રશ્નો. તો 61 છે, વાંચનની વ્યાખ્યા. તો વાંચનની વ્યાખ્યા શું થશે? તો જવાબ થશે, વાંચન એટલે લિપિ ચિહ્નોની ઓળખ, શબ્દોની સમજણ. તો વાંચનની વ્યાખ્યા આપણે આ રીતે કરીશું કે વાંચન એટલે શું? તો લિપિ ચિહ્નો છે તો એની ઓળખ અને શબ્દોની સમજણ એટલે વાંચન. 62 છે, ભાષાના બે ઉપયોગ જણાવો. ભાષા છે તો એ ભાષાના બે ઉપયોગ કયા છે? તો જવાબ થશે, એક તો વિચાર દર્શન અને બીજો છે વિચાર સંકલન. તો વિચાર દર્શન અને વિચાર સંકલન ભાષાના બે ઉપયોગ છે. 63 નંબર છે, વિચાર દર્શન કેવી રીતે થઈ શકે છે? વિચાર દર્શન છે ભાષાનું જે ઉપયોગનું પ્રથમ જે છે વિચાર દર્શન, તો એ કેવી રીતે થઈ શકે છે? તો જવાબ થશે, વિચાર દર્શન બોલીને કે લખીને થઈ શકે છે. વિચાર દર્શન છે તો એ કેવી રીતે? બોલીને અને લખીને થઈ શકે છે. તો આ વિચાર દર્શનની વાત થઈ કે વિચાર દર્શન છે એ બોલીને અને લખીને થઈ શકે છે. મતલબ વિચાર દર્શનને કથન અને લેખન સાથે સંબંધ રહેલ છે. 64 નંબર છે, વિચાર સંકલન કેવી રીતે થાય છે? વિચાર સંકલન છે તો એ કેવી રીતે થાય છે? તો વિચાર સંકલન છે તો એ વાંચન દ્વારા થાય છે. શાના દ્વારા થાય છે? તો વાંચન દ્વારા વિચાર સંકલન થાય છે. આગળ જોઈએ, વિચાર દર્શન છે તો એના વિશેની આપણે થોડીક માહિતી મેળવીએ. વિચાર દર્શન એટલે શું કહેવાશે? તો વિચાર દર્શન તો પોતાના વિચાર, ભાવનાઓ, અનુભવ, ઈચ્છાઓ અને મતને, વ્યક્તિ છે તો એ વ્યક્તિ પોતાના જે મનમાં રહેલા વિચારો છે, એની જે ભાવનાઓ છે, એ તેના પોતાના મળેલ અનુભવો છે, પોતાની ઈચ્છાઓ છે અને મતને ભાષાના માધ્યમથી સ્પષ્ટ રીતે વ્યક્ત કરવાની પ્રક્રિયા. તો વિચાર દર્શન છે તો પોતાના વિચાર, ભાવનાઓ, અનુભવ, ઈચ્છાઓ અને મત છે એટલે કે મંતવ્ય છે, તો એને શાના માધ્યમથી? તો ભાષાના માધ્યમથી સ્પષ્ટ રીતે વ્યક્ત કરવાની પ્રક્રિયા એટલે વિચાર દર્શન. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના મનમાં જે હોય તે અન્ય સુધી શબ્દો, લખાણ અથવા સંકેત દ્વારા પહોંચાડે છે ત્યારે તેને વિચાર દર્શન કહેવાય. વ્યક્તિ છે તો એના મનમાં જે હોય તે અન્ય સુધી છે એ શબ્દો દ્વારા, લખાણ દ્વારા અથવા તો કોઈ પણ પ્રકારના સંકેતો દ્વારા પહોંચાડે છે ત્યારે તેને વિચાર દર્શન આપણે કહી શકીએ. ટૂંકમાં કહીએ તો મારા મનમાં શું છે, મારા મનમાં શું છે તે બીજા લોકોને સમજાય એ માટે ભાષાનો ઉપયોગ કરવો એ વિચાર દર્શન. તો મારા મનમાં શું છે તો એ બીજાને સમજાય એ માટે શાનો ઉપયોગ કરવો? તો ભાષાનો ઉપયોગ કરવો એ વિચાર દર્શન થશે. જો મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, આપણી એપ્લિકેશન છે Yana Academy application, તો એ એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરીને આ જે tet 1નો કોર્સ છે એ મંથલી 99 રૂપિયા જે સબસ્ક્રિપ્શન પ્લાન છે એનાથી તમે શીખી શકો છો. આગળનો પ્રશ્ન છે 66 નંબર કે વિચાર સંકલન એટલે શું? વિચાર સંકલન એટલે શું? તો જવાબ થશે જ્યારે આપણે કોઈ લેખ, પુસ્તક અથવા પાઠ વાંચીએ છીએ, તો જ્યારે આપણે કોઈ લેખ વાંચીએ છીએ, પુસ્તક અથવા તો પાઠ છે એ વાંચીએ છીએ ત્યારે તેમાં આપવામાં આવેલી માહિતી, તેમાં આપવામાં જે માહિતી છે એ વિચારો અને વિચારધારાઓને સમજીએ છીએ. આ જે વિચારધારાઓ છે એને સમજીએ છીએ અને એને બીજા સુધી પહોંચાડીએ છીએ એ રીતે વાંચન વિચાર સંકલનની પ્રક્રિયાને સરળ બનાવે છે. વિચાર સંકલન તો આપણે શું કહીશું એને? તો કોઈ પુસ્તક છે, લેખ છે, તો એ વાંચીને એ જે છે અન્ય વ્યક્તિ સુધી આપણે પહોંચાડીએ છીએ તો એ વિચાર સંકલન આપણે કહીશું. એને શું કહીશું? તો વિચાર સંકલન તરીકે ઓળખીશું. 67 છે, રોબિન્સનના મતે વાંચન એટલે શું? રોબિન્સન છે તો એમના મતે વાંચન શું કહેવાશે? તો જવાબ છે, રોબિન્સનના મતે વાંચન એટલે લખેલા શબ્દોમાં કે ભાષાના ધ્વનિઓના વાંચન એટલે શું થશે કે લખેલા શબ્દોમાં, જે લખેલા જે શબ્દો છે એમાં કે ભાષાના ધ્વનિઓના દ્રશ્ય સંકેતો ઓળખીને તેમનો અર્થ સમજવાની પ્રક્રિયા. તો લખેલા શબ્દોમાં કે જે ભાષાના ધ્વનિઓના જે દ્રશ્ય સંકેતો છે, દ્રશ્ય એટલે કે જોઈ શકાય તે સંકેતો છે, એને ઓળખીને, એ જે સંકેતો છે એને ઓળખીને તેમનો અર્થ સમજવાની જે પ્રક્રિયા છે એ આપણે વાંચન કહીશું. હવે મિત્રો, રોબિન્સનને લગતા થોડાક વધારે પ્રશ્નો છે આપણે જોઈ લઈશું. 68 છે, રોબિન્સનનું ભાષા શિક્ષણ શેના પર ધ્યાન આપે છે? રોબિન્સનનું જે ભાષા શિક્ષણ છે તો એ કોના પર ભાર મૂકે છે, શાના પર ધ્યાન આપે છે? તો જવાબ આવશે સક્રિય અને પરિસ્થિતિ આધારિત શિક્ષણ. સક્રિય શિક્ષણ અને કેવું? પરિસ્થિતિ આધારિત શિક્ષણ. તો રોબિન્સનનું જે ભાષા શિક્ષણ છે તો એ ધ્યાન આપે છે શાના પર ફોકસ કરે છે? તો સક્રિય અને પરિસ્થિતિ આધારિત જે શિક્ષણ છે એના પર એ શું વધારે ભાર આપે છે. 69 છે, રોબિન્સન અનુસાર ભાષા શીખવાનો શ્રેષ્ઠ રીત કઈ છે? રોબિન્સનની અનુસાર ભાષા શીખવાની શ્રેષ્ઠ રીત કઈ છે? તો શું આવશે જવાબ મિત્રો? તો અર્થપૂર્ણ અને કાર્ય આધારિત શીખવું. અર્થપૂર્ણ એટલે કે જે શીખવાનું છે એ કેવું હોવું જોઈએ? તો એનો અર્થ કમ્પ્લીટ સમજાતો હોવો જોઈએ. પછી અર્થ જ ન સમજાય તો એ શીખીને કાંઈ કામનું નથી, એ ભાષા શિક્ષણ કંઈ કામનું નથી. તો અર્થપૂર્ણ અને કાર્ય આધારિત શીખવું, કાર્યને આધારિત શીખવું એ છે. 70 છે, કોગ્નિશન હાઇપોથેસિસ શું દર્શાવે છે? તો એ શું દર્શાવે છે? તો સક્રિય અને અર્થપૂર્ણ કાર્ય દ્વારા શીખવું દર્શાવે છે. શું દર્શાવે છે? તો સક્રિય અને અર્થપૂર્ણ કાર્ય દ્વારા શીખવું એ કોગ્નિશન હાઇપોથેસિસ દર્શાવે છે. હવે કોગ્નિશન હાઇપોથેસિસ તો એને શું કહીશું? તો જ્ઞાન સંજ્ઞાન પર આધારિત અનુમાન. શું કહીશું? જ્ઞાન સંજ્ઞાન પર આધારિત એક અનુમાન કહીશું. 71 છે, રોબિન્સનના મોડેલ અનુસાર ભાષા કઈ ક્રમમાં શીખવી જોઈએ? રોબિન્સન છે તેમના મોડેલ અનુસાર ભાષા છે તો એ ભાષા આપણે કયા ક્રમમાં શીખવી જોઈએ? તો પહેલું શું આવશે? સાંભળવું મતલબ કે શ્રવણ, બોલવું એટલે કે કથન, વાંચવું. તો શ્રવણ, કથન અને વાંચન અને લખવું એટલે લેખન. તો આ જે ભાષા છે એના શીખવાનો એક ક્રમ છે. તો એક તો કથન, શ્રવણ, વાંચન, લેખન એટલે કે સાંભળવું, બોલવું, વાંચવું અને લખવું.
તો આ રીતે આપણે શું ભાષાનો ક્રમ છે એ આ રીતે શીખી શકાય છે. 72 છે, કોગ્નિશન હાઇપોથેસિસ એટલે કે જ્ઞાન સંજ્ઞાન પર આધારિત અનુમાન શું દર્શાવે છે? તો આ જે જ્ઞાન સંજ્ઞાન પર આધારિત જે અનુમાન છે તો એ શું દર્શાવે છે? તો એ શું આવશે? સક્રિય અને અર્થપૂર્ણ કાર્ય દ્વારા શીખવું દર્શાવે છે. શું દર્શાવે છે? તો સક્રિય અને અર્થપૂર્ણ કાર્ય આધારિત એ શીખવું એ શું દર્શાવે છે. 73 નંબર છે, રોબિન્સનના ભાષા શિક્ષણમાં કઈ બાબત મહત્વપૂર્ણ છે? રોબિન્સનનું જે ભાષા શિક્ષણ છે તો એમાં કઈ બાબત છે એ મહત્વપૂર્ણ રહેલી છે? તો જવાબ આવશે સક્રિય ભાગીદારી. શું આવશે? તો સક્રિય ભાગીદારી, એક્ટિવ એન્ગેજમેન્ટ. તો એ ભાગીદારી કોની કોની વચ્ચે હોઈ શકે છે? વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે હોઈ શકે છે, વિદ્યાર્થી શિક્ષક વચ્ચે હોઈ શકે છે, વિદ્યાર્થી વાલી વચ્ચે હોઈ શકે છે. તો 74 છે, રોબિન્સન મુજબ કોન્ટેક્સ્ટ બેઝ લર્નિંગ એટલે કે પરિસ્થિતિ આધારિત શિક્ષણ શું આપે છે? રોબિન્સન છે તો એમના મત મુજબ છે કોન્ટેક્સ્ટ બેઝ લર્નિંગ છે એટલે કે પરિસ્થિતિ આધારિત શિક્ષણ છે તો એ શું આપે છે? તો વિદ્યાર્થીઓને વાસ્તવિક જીવન પરિસ્થિતિમાં અર્થ સમજવામાં મદદ કરે છે. જે રોબિન્સનના મત મુજબ જે પરિસ્થિતિ આધારિત જે શિક્ષણ છે તો એ વિદ્યાર્થીઓને વાસ્તવિક જીવન, એમનું જે વાસ્તવમાં જે જીવન જીવી રહ્યા છે, જે પરિસ્થિતિમાં છે, તો એને એનો અર્થ સમજવામાં મદદ કરે છે. 75 નંબર છે, રોબિન્સન મુજબ બાળકો ભાષા શીખી શકે છે જ્યારે તેઓ તો પરસ્પર ક્રિયા એટલે કે ઇન્ટરેક્શન દ્વારા અર્થપૂર્ણ કાર્યો કરે ત્યારે. તો બાળકો છે તો એ ભાષા ક્યારે શીખી શકે છે? તો પરસ્પર ક્રિયા ઇન્ટરેક્શન દ્વારા એ અર્થપૂર્ણ કાર્યો કરે. કેવા? તો અર્થપૂર્ણ એટલે અર્થ સમજાય એ પ્રમાણે એ કાર્યો કરે તો એ બાળકો ભાષા શીખી શકે છે. મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન છે તમને મળતી રહે. 76 નંબર છે, Robinson language learning. Language learning એટલે કે ભાષા અધ્યયન. શું લેંગ્વેજ લર્નિંગ એટલે શું થશે? તો ભાષા અધ્યયનમાં એક્ટિવ એન્ગેજમેન્ટ એટલે કે સક્રિય ભાગીદારી શું કરે છે? તો રોબિન્સન છે તો એના લેંગ્વેજ લર્નિંગમાં એટલે કે ભાષા અધ્યયનમાં એક્ટિવ જે એન્ગેજમેન્ટ છે એટલે કે સક્રિય ભાગીદારી શું કરે છે રોબિન્સનના મત મુજબ છે? તો શું આવશે? વિદ્યાર્થીઓ ભાગ લે અને સહભાગીદારીથી શીખે. તો ભાષા અધ્યયન છે એમાં સક્રિય ભાગીદારી શું કરે છે? તો એમાં શું આવશે? તો વિદ્યાર્થીઓ ભાગ લે અને સહભાગીદારીથી શીખે.
77 છે, ગુડમેનના મતે, ગુડમેન છે એના મતે વાંચન એટલે શું? તો ગુડમેનના મતે વાંચન એટલે શું થશે? તો જવાબ આવશે, વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતાં અર્થ તારવવાની પ્રક્રિયા છે. વાંચન છે શું છે? તો અર્થ મેળવવાની પ્રક્રિયા કરતાં કેવી પ્રક્રિયા છે? તો અર્થને તારવવાની પ્રક્રિયા છે. તો આ જે કથન છે એ ગુડમેનનું કથન છે. તો ગુડમેન કહે છે કે વાંચન એ છે અર્થ મેળવવાની પ્રક્રિયા કરતાં કેવી પ્રક્રિયા છે? તો અર્થ તારવવાની પ્રક્રિયા છે. 78 છે, ગુડમેનના લેંગ્વેજ લર્નિંગ, ગુડમેનના લેંગ્વેજ લર્નિંગ એટલે કે ભાષા અધ્યયનનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો ભાષા અધ્યયન છે તો એનો મુખ્ય ઉદ્દેશ શું છે? જે ગુડમેન છે તો એ ગુડમેનના ભાષા અધ્યયન મુજબનો મુખ્ય ઉદ્દેશ શું છે? ગુડમેન છે તો એ ભાષા અધ્યયનમાં મુખ્ય ઉદ્દેશ કોને ગણે છે? તો એ કોને ગણે છે? તો અર્થ તારવવો. કોને ગણે છે? અર્થ તારવવો એ ભાષા અધ્યયનનો મુખ્ય ઉદ્દેશ છે એ ગુડમેન ગણે છે. 79 છે, માનસિક ભાષાશાસ્ત્ર સંજ્ઞાન સિદ્ધાંત શું દર્શાવે છે? જે માનસિક ભાષાશાસ્ત્ર સંજ્ઞાન છે, સિદ્ધાંત છે, તો એ શું દર્શાવે છે? તો એનો જવાબ થશે ભાષા શીખવાની પ્રક્રિયા માનસિક પ્રક્રિયા, પરિસ્થિતિ, સંદર્ભ અને અગાઉના જ્ઞાન પર આધારિત છે. જે ભાષા શીખવાની પ્રક્રિયા છે તો એ માનસિક પ્રક્રિયા છે, પરિસ્થિતિ એટલે કે સંદર્ભ અને અગાઉના જે જ્ઞાન છે એના પર આધારિત છે. 80 છે, ગુડમેનના અભિપ્રાય પ્રમાણે વાંચનનું મુખ્ય લક્ષણ કયું છે? ગુડમેન છે તો એમના અભિપ્રાય પ્રમાણે, એમના મત મુજબ વાંચનનું મુખ્ય લક્ષણ કયું છે? તો સક્રિય, વિચારશીલ અને અર્થમય પ્રક્રિયા. તો શું છે? સક્રિય, વિચારશીલ અને અર્થમય પ્રક્રિયા છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો તથા વિડીયોને અવશ્ય લાઈક કરજો, તેમજ તમારા મિત્ર વર્તુળને આ વિડીયો અવશ્ય શેર કરજો.